કાકડા તાલુકાના ઈસરોમાં ચાલતી શ્રીમદ ભાગવત કથા જ્ઞાનયજ્ઞ મહોત્સવમાં આજે ચોથા દિવસે શ્રીરામ જન્મોત્સવ ઉજવાશે કાકે ખાતે આવેલ રાધકૃષ્ણ ભગવાનના સાનિધ્યમાં શ્રી રાધાકૃષ્ણ શેરગંજ રાધનપુરના મુખાર વિંદે સંવંત બે હજાર એક્યાસીના ના ફાગણસુ સાત ગુરુવાર છઠ્ઠી માર્ચ બે હજાર પચીસથી થી બપોરે બારથી સાંજે ચાર કલાક સુધી શ્રીમદ્ ભાગવત કથા જ્ઞાન યજ્ઞ મહોત્સવ અવિરત ચાલુ રહેલ છે આજે ચોથા દિવસે હજારોની સંખ્યામાં શ્રોતાજોને કથા શ્રવણ અને શ્રીરામ જન્મોત્સવમાં અનેરો આનંદ મેળવ્યો તથા બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ દશરથજી ઠાકોર કાકરી તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ જયરામભાઈ જોશી સહિત પધારેલ દરેક મહેમાનોને શ્રી ઓગણ વિદ્યા મંદિર થરાના આચાર્ય અશોકભાઈ વાલાણી તરસંગજી ઠાકોરે સારું ઢાળી સન્માન કર્યું કથાના મુખ્ય યજમાન સોની હસમુખભાઈ નટવલાલ સહપરિવાર ભાવર ઠાકોર પરિવાર સ્વર્ગીય સમુબેન લેબાજી ઠાકોર પરિવાર ચેતનકુમાર પંચાલ પંચાલ અને સાતે દિવસના ભોજન પ્રસાદનો લાભ ઠાકોર વનરાજજી તરસંગજી થરા પરિવાર સહિત અનેક દાતાઓએ ચડાવવા લઈ અનેક દાતાઓએ રોકડ રકમ આપી સહભાગી થતા કથામાં પ્રથમ દિવસે પોથયાત્રા દ્વિતીય દિવસે શ્રી શુક્રદેવ ચરિત્ર

આરોપ ઇન્દ્રમાણા ડાયરાની રમઝટ બોલાવાશે છઠ્ઠા દિવસે શ્રી તુલસી વિવાહ અને છેલ્લે સાતમા દિવસે શ્રી નારાયણ કથા યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવશે સાધ્વી નાવિકાબેન સાધ્વી સંગીતાબેન તરસંગજી ઠાકોર અશોકકુમાર વાલાણી પ્રતાપજી ઠાકોર અમિચંદજી ઠાકોર સહિત ગ્રામજનો તન મન ધનથી નિષ્ઠાપૂર્વક કોઈને અગવડ ન પડે તેવી ફરજ બજાવી રહ્યા છે કાર્યક્રમનું સંચાલન ધનાશ્રી પ્રાથમિક શાળાના શિક્ષક જોરાભાઈ દેસાઈ કર્યું હતું રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી સાથે નટવરભાઈ કે પ્રજાપતિ